મુન પલુ આયા ભરીને આપણે એને ઘર બાજુ લઈ જઈએ. ગુડ મોર્નિંગ, જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો જો વરસાદ તો અત્યારથી ચાલુ થઈ ગયો છે, હવારમાં જ રીમઝીમ રીમઝીમ. ચા બને છે, દાળ મેકી, ભાત. મોટી બેન આવી ગયા દુકાનેથી. હવે આપણે ચા નાસ્તો કરશું બધાય. બોલો.
હાય કો hi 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 hi, good morning કે જય માતાજી.
Hi, good morning. Editor. Hey guys. તો ચલો હવે ચા નાસ્તો કરી લઈએ આપણે. જમવાનું બની ગયું ને હવે આપણે બધા જમવા બેસી ગયા છે. મક્કી બેન
રોટલી હાથમાં લે.
તો ભાત છે, મેથી બટેકાનું શાક, દાળ અને રોટલી ને રોટલા. તો ચલો આપણે જમી લઈએ. તો જો બધી હાડીઓ સીવડાવવા નાખવાની છે એટલે બધા લઈને બેસી ગયા. તમારે છેલ્લે નાખવાની ત્રણ. મોટી બેન તમારે એક નાખવાની, મારી બે.
મારે
એક આ એ અંદર જ છે એક લાલનું, એક અહીંયા.
ભાભી, આ હાડી અસ્તર આ સોરી ભાઈ, એક હાડી અસ્તર તો લાવી નહીં.
કેવું હતું
અરે ચાલી અસ્તર લાવી લાવશે.
એ નહીં લાવતી.
આજ આવશે ને ઓલી? આજ આવશે કાલ?
નાનમાં આવશે ખરી એક બે દિવસમાં.
વહેલા નહીં આવે.
એ એમનો કલર જોઈ લો કે કેવું લેવાનું અસ્તર
પણ એ મારી આવશે જો નકરું અત્યારે.
લાલ આવે જો મરું
સારી
એવું આવે તાહે તે લાવી હું
ના આવે એ અલગ પડે.
આવ ચાલે ના દેખાય.
એમાં શું નાખ્યું હતું?
બે નથી લાવી તું.
કેમ બે લાખ
આ ભાભી, આ લાલ હાડી રસ્તો જાય ગયો.
અંદર જ છે.
કેન્સલ જશે પાંચ તારીખે. પાંચ તારીખે ને?
મકી બેન હવે રહેવાના છીએ આપણે પાંચ છ દિવસ વધારે.
પાંચ તારીખ.
તો ચલો હવે એ હાડી સીવા નાખ્યા આવે ને આપણે બધા કામ કરીએ. બબુ ગામમાં ગઈ તો કામ પતાવી દઈએ. જો આપણે આગળ છે ને કૂતરી વિયાણી હતી ને તેના બચ્ચા પલળ્યા ને તો કૂતરી બહુ જ બૂમો પાડે, તો આપણે બચ્ચાને લેવા આવ્યા છીએ અત્યારે. મુન પલુ આયા ભરીને આપણે એને ઘર બાજુ લઈ જઈએ.
એ કારું બલાડું મસ્ત છે.
ચલ લે
હે ગાઈસ, ઠરી ગયા.
હેડો, હું પલ્લી જઈ હું આખી
આપણે કે કારું બલાડું મસ્ત છે. એટલે કારું બલાડું કેમ પીતું?
બદલી કાઢ.
અને ઊંઘતી મેલી ગઈ હતી હું તો હજુ ઉઠી તો નહીં, વાંધો ના આવે. ચલો હું ચેન્જ કરી નાખું. તો જુઓ આપણે ચા બનાવી દીધી આવીને. બચ્ચા મેકવા જતા પણ લઈ જાય હવે ચા બને.
લે બે જાય કા.
મોટી બેનને તાવ આવી ગયો, ઠંડી ચડી જાય ત્રણ ચાર દિવસથી.
Life saver.
Yes.
ચલો ગાઈસ, ચા પીવા. બે જાઓ બાબુ, ચા પીવા.
અને માનું બેન ઉઠ્યા હી હમણે જ, થોડા મૂડમાં આવતા વાર લાગશે. મોઢું ચડી ગયું છે એમનું. લ્યો
નોય નોય નોય.
ચલો તો હવે આપણે પી લઈએ ચા. તો હવે વરસાદ ઓછો થયો તો ચલો પેલા ઘર બાજુ જઈએ આપણે. કાનો તો એટલો વરસાદ પડતો હતો કે જવાય એવું હતું જ નહીં. બચ્ચા જોઈને આયા તમે?
નહીં, પતરા પાછળ હે, દેખાય.
અંદર જતા રહ્યા છે.
અરે ના કરીશ ને.
આજે પાછું લીલા મગનું શાક.
અરે પણ ચોટી ગઈ છે.
ચાલ નાય ફોટો.
નકર માહી ના છોડો. લ્યો આ
નોખી ના બધા ગલોટે બાર હતા.
જેવા પણ અંદર નાખ્યા ને તોય બહાર આવતા રહ્યા. બોલે વાયા.
કૂતરી અંદર બેઠી.
એની મારે શું કર્યું? કુવાથી બધું બહાર નાખી તો ગાળો થઈ ગયો.
અરે નોખ્યા કાપે હે ને પછી અંદર પાછ બે બિહાર્યા.
ચલો તો હવે તો મગનું શાક કરે, આપણે બી કઈ તૈયારીઓ કરીએ. પછી કદાચ લાઈટ બાઈટ ના હોય તો શું કરીશું? માં હું શું કરો છો તમે?
જાય.
ચા જ પીપી કરવાની?
હાલ કે આયો હવે ના પીવું.
બહુ ચા નહીં હારી, તમને એસિડિટી થઈ જાય, એટલે ચા નહીં પીવાની તમારે, ઓછી પીવાની ચા.
પણ થોડી જ છે જો. કાં વાંધો.
આટલી આટલી તમે દસ રકા બી ચા પીવો. આ તો હવે મારે શું કહેવું?
ઓકે ચાલ.
તો ચલો હું એ કામ બામ કરું. અને આ ભૂરિયો થથડી ગયો. જો આ તો પલ્લીને આવ્યો છે બહાર, કાલું તો મળતો નહીં, પણ હવે એક બચ્ચું હે આપણે ભેગું રહે જ છે, પણ તો એ કાની હું કમી તો ના પૂરી કરી શકી. એને હજી ગોતીએ પણ હજી કઈ મળતો નહીં. તો હજી એક બે જગ્યા બાકી હે ને, તો વરસાદ થોડોક ઓછો થાય ને એટલે કહું જઈએ આપણે. તો ચલો હવે હું કામ કરું.
બાબુ માર, બાબુ માર,
પણ મારે લાગે હાથ તો બરાબર ને ધોઈ નાખ્યો.
મખીન માર, મખીન માર, મારે ને તો બાય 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 Bye bye.
મારીશ. તો જો વરસાદ ધીમો પડે ને એટલે હવે મોટી બેન આપણે ગલ્લે મેકતા આવીએ અને થોડું શાકભાજીને એવું લાવું તો લેતા આવીએ. ચલો જઈએ હવે આપણે.
વરસાદ હવે ધીમો ધીમો લાગે ને, છાંટા છાંટા જ આવે ખાલી.
હમ
હવે તો જો સામે આપણો ગલ્લો દેખાય.
હવામાન કેટલું ખરાબ.
હમ આ વરસાદ બધે પડતો હશે?
ના, દસલાણામાં છું, થોડી ગરમી વધારે હતી.
એવું ના હોય, બધે વરસાદ પડતો હોય.
જાઓ, હું પેટ્રોલ નખાવતો.
એનો બાબુ.
ચલો હવે જઈએ ગલ્લે. બબુ આવી ગઈ ગલ્લે. તો જુઓ
બાબુ બેન આવી ગયો છે.
અને શાકભાજી નહીં ઉતારી તો
અલ્યા, શું ઉતારે?
આપણે આપણી દુકાનમાં આવી ગયા છીએ.
શાકભાજી ઉતારે એવું જ નતું ને.
વરસાદ જ ચાલુ હતો.
વરસાદ છે અત્યારે ઓછો થઈ ગયો હે.
અલ્યો, આયો આયો આયો, અલો આગલો આયો આયો આયો, મારો આગલો આયો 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 આયો, આગલો આયો આગલો, ડુક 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 ડુક.
બબુ જે લેવું એ ઉઠાઈ લો.
શું લેવું હતું?
ગોટલી જ ગોતવાની આ સહી.
હે, એને એવી ખબર પડે ગોટલી?
હવ. અરે જી.
અલ્યા, આ ગોટલી ખાશે શું? અલ્યા, આ તો ગોટલી ખાશે શું?
શાકભાજી અંદર જ છે ને હજી.
શાકભાજી લેવાનું ચાલો.
હોવા, કુબી લાવું, આલુ લીધું અને થોડા વટાણા લીધું. ચાલે ને?
ચાલો.
અરે તુવેરો લેવું હતું.
સે તું વેરો એની હોય.
મને તુવેરો નહીં ને આપણે આટલી બનાવો. હા,
લે જા, લે જા. એટલે છેલ્લે લાગે.
ઢીંગલે, એ ઢીંગ, હાય.
હાય કર.
ઓકે.
હા.
હે ભગવાન, આ તો શું કહેવાય આસુ જોજે.
બહુ જ વરસાદ પણ આવી રીતના કઈ વરસાદ જોયો તો દિવાળી પછી જેમ ચોમાસું આવ્યો એવું લાગે ને.
પહેલી વાર ચોમાસાનો જે અહેસાસ થાય ને.
હા, છે જ વળી એવું કહેવામાં આવે ને બધે, એટલે બધું વાદળ એક જ થઈ ગયું. વરસાદ વરસાદ વરસાદ, આખો દિવસ વરસાદ બંધ નહીં થયો આજ તો.
હમ
બહુ જ વરસાદ પડે ભાઈ. અને ચાસી કરા કઈ લગીને આવું ને આવું રહેશે. શિયાળામાં ચોમાસું લ્યું પહેલી વાર સાંભળ્યું.
તે આપણે <laughs> આપણે ખાવાનું મન થાય તો ખાવાનું જ બનાવવું જોઈએ.
દગો થયો લાગે હાની હંગત.
ચોમાસા જેવું ખાવાનું નહીં બનાવવાનું.
ભજીયા બનાવીએ, પછી શું બનાવશું ખબર?
હમ મેથીના થેપલા.
પુલ પુલ્લા બનાવશું બબુ માટે. બનાવીએ ને આપણે એ પુલ્લા બનાવીએ.
પછી ગરમમાં ગરમ ચા.
ચા તો અત્યારે જ જોશે ગરમ ગરમ. ઓકે.
હું જઈને બનાવી દઉં, ચા બનાવી દઉં ને તમારે જે નાસ્તો કરવો એ બનાવી દઉં. પણ તમે અત્યારે તો નાસ્તો કરો નહીં, સાંજે કરશો તો સાંજે જ બનાવશું, ચાલે ને?
હમ હા, તે જમીશ નહીં તે નાસ્તો કરું હું.
તમારે તો બધુંય ચાલે, નાસ્તો જોવે ને જમવાનું જોવે, એક જ ટાઈમ ખાવાનું એટલે બધું ભેગું જ ના જોઈએ તમારે.
હમ
તો હું પછી સાંજે નાસ્તોય બનાવી દઈશ ને જમવાનું બનાવી દઈશ.
ઓકે, ચલો.
આવું.
ગાડી વાળો વારે પછી વારી આપણો.
ઓહો. તો જો આપણે શાકભાજી ને પાણીપુરી લઈને આવી ગયા, તો બધાય પાણીપુરી ખાવા બેસી ગયા. એમાં બબુ રબડ ભમડ કરી દે બધું, નકરું પાણી જ ખાવાનું.
લો લો, તમે બી પાણી પી.
ચલો ગાઈસ, પકોડી ખાવા. લે પેલું.
હમ.
એ બેહી જા.
તારની ખાવાની લે,
પેલું બેહી જા કે.
ખાવાની છે.
બેહી જા પેલું.
ઓકે.
હમ.
એ નીચે બેહી જા. બબુને ખાવાની છે.
લે ભરી આલો. તો જો આપણું જમવાનું બની ગયું, પણ લાઈટ તો છે જ નહીં વરસાદના લીધે. આપણે ફોન ક્યાં ક્યાં મૂકીને જમવા બેઠા. જુઓ, એક પંખા ઉપર, એક બારીએ. મક્કી બેન રોટલી કરે. અને હવે આપણે બધા જમશું વગર લાઈટે. ચલો ગાઈસ, જમવા.